હું મુંબઈથી ટ્રીટમેન્ટ લેવા માટે આવી છું અને મારી બેબી અહીંયા રહે છે ભાવનગરમાં જ. એણે મને જમાઈએ કીધું કે મમ્મી, તમે અહીંયા જાઓ ને તો તમારે અસ્થમા, પગનો દુખાવો અને પેટનું વજન બધું તમને સારું થઈ જશે એનાથી. અને દસ દિવસમાં મને ઘણી રાહત થઈ ગઈ છે. મને ત્રણથી ચાર કિલો મારું વજન બી ઘટી ગયું, અસ્થમામાં પણ ફેર ફરક છે અને પગમાં પણ સારું છે. બીજું અહીંયા બધા જે ડૉક્ટર લોકો છે, સ્મિતા સારી ટ્રીટમેન્ટ આપે છે, આપણી સાથે સારો વાર્તાલાપ કરે છે, સારી આપણને બધું શું બતાવે છે કે શું ખાવું, શું પીવું. અને રસોઈમાં પણ સૂપ આપે છે, પછી કોદરી, સામો, રોટલો, રોટલી જે આપણને માફક આવે એ રીતે આપે છે બધું જમવામાં પણ. અને સારું ઓલું છે. બીજું તેલ માલિશ હોય છે, આખા શરીરનું બી માલિશ હોય છે, લપેટ હોય છે અને આપણા ફ્રેશિયર કહે એ ફ્રેશિયર છે, નસ્ય આપે છે. પગમાં આપણને ગરમ પાણીમાં રખાવે ને પાદ સ્નાન કહે એ પણ આપે છે. અને પેટ પર માલિશ, પગ પર માલિશ, હાથ અને બધું બહુ સારી સગવડ સારી છે બધી અહીંયા. સગવડ આપણે તક લ્યો આવી કે ભાઈ આપણે એ સારું પડે અને સંસ્થાને પણ ઓલું થાય.
અન્નપૂર્ણા ભોજનાલય માટે દાન આવકાર્ય છે.